નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું સ્ટાફ નર્સ વર્ગ ત્રણ નવી ભરતી જે બે હજાર એકવીસમાં આવેલી છે તેના વિશે વાત કરીશું. સંપૂર્ણ માહિતી મેળવો અને ફોર્મ ભરી દો. આજના વિડીયોમાં આપણે જોઈશું વય મર્યાદા, છેલ્લી તારીખ કેટલી છે, પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે, SYLLABUS, પરીક્ષા ફી અને ફીમાં છૂટછાટ કેટલી મળે છે, કોને મળે છે તે. કુલ સાતસો જગ્યા ઉપર સ્ટાફ નર્સની વર્ગ થ્રીની ભરતી આવેલી છે. પગાર ધોરણ ધોરણની વાત કરીએ તો નોકરીની શરૂઆતથી જ એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પગાર આપવામાં આવશે. તો આ બધી માહિતી છે આજના વિડીયોમાં આપણે મેળવીશું અને બને એટલું વહેલું ફોર્મ ભરી દેવું અને અગત્યની તારીખો પણ આપણે જોઈશું. ઓફિશિયલ જે નોટિફિકેશન છે તે આપણે જોઈએ તો ઓફિશિયલ નોટિફિકેશન આપણે રાખેલું છે. સ્ટાફ નર્સ વર્ગ થ્રીની ભરતી અંગેની જાહેરાત. કમિશનર શ્રી આરોગ્યની કચેરી, બ્લોક નંબર પાંચ, પહેલો માળ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર અને આ જાહેરાત ક્રમાંક આપેલો છે. તો આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ ગાંધીનગર તાબા હેઠળ રાજ્યની સરકારી હોસ્પિટલો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતેની સ્ટાફ નર્સ વર્ગ થ્રીની સાતસો જગ્યાઓ નીચે જણાવેલ વિગતે સ્પર્ધાત્મક પરીક્ષા લઈ ભરવાની થતી હોય. આ જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂના ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉમેદવારોએ એક એક બે હજાર એકવીસ એટલે કે એક જાન્યુઆરી બે હજાર એકવીસથી એકવીસ જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી ફોર્મ ભરી શકાશે અને એની વેબસાઇટની ડિટેલ આપેલી છે. આગળ જોઈએ આપણે પોસ્ટની વાત કરીએ તો ભરવાપાત્ર જગ્યાઓના સંદર્ભે અનામતની ટકાવારી મુજબની જાતિવાર ભરવાની થતી જગ્યાઓ. તો ભરવાની થતી કુલ જગ્યાઓ છે તે સાતસો છે. તેમાં અનુસૂચિત જાતિની ઓગણપચાસ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની એકસો પાંચ, એસીબીસીની વન એટી નાઇન એકસો ને નેવ્યાસી, ઈડબ્લ્યુએસની સિત્તેર જગ્યાઓ, દિવ્યાંગની અગાઉની ઘટ છે તે અઠ્યાવીસ છે અને અઠ્યાવીસ નવી ભરતી આવી છે, ટોટલ છપ્પન થશે દિવ્યાંગ લોકો માટે. અને જનરલની જગ્યા છે તે બસો ને સત્યાસી જગ્યાઓ જનરલની છે. આ રીતે કુલ ટોટલ સાતસો જગ્યાઓ છે તે ભરવાની થાય છે.
આગળ જોઈએ એજ, તો વય મર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની વય ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. કેટલા વર્ષ? ચાલીસ વર્ષ. હવે વય મર્યાદામાં છૂટછાટ કોને મળે છે તે જોઈએ. મૂળ ગુજરાતના હોય તેવા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત એટલે કે ઓબીસી અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોના કિસ્સામાં ઉપલી વયમર્યાદામાં નિયમોનુસાર પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. કેટલી છૂટછાટ મળે છે? પાંચ વર્ષ. ચાલીસ ટકા કે તેથી વધુ અપંગતા ધરાવતા ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં દસ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. તો આ છે વયમર્યાદામાં છૂટછાટ. આગળ જોઈએ SYLLABUSની વાત કરીએ અને પસંદગી પ્રક્રિયા વિશે વાત કરીએ તો પરીક્ષા ઓએમઆર એટલે કે ઓપ્ટિકલ માર્ક રીડર પદ્ધતિથી લેવામાં આવશે, જેમાં નર્સિંગ વિષયના સો પ્રશ્નો એટલે નર્સિંગ વિષયના સો પ્રશ્નો અને ગુજરાતી વિષયના સો પ્રશ્નો, ટોટલ બસો પ્રશ્નો રહેશે. એમસીક્યુ લેવામાં આવશે એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન દ્વારા આ પરીક્ષા લેવામાં આવશે. પેપર એક અને પેપર બે એ રીતે બે પેપર લેવામાં આવશે. તેમાં વાત કરીએ પેપર એકની તો નર્સિંગ વિષયનું એક પેપર રહેશે, જેમાં ફંડામેન્ટલ ઓફ નર્સિંગના વીસ ગુણ, મેડિકલ સર્જિકલ નર્સિંગના વીસ ગુણ, મિડવાઇફરી અને પીડિયાટ્રિક નર્સિંગના વીસ ગુણ, મેન્ટલ હેલ્થ અને સાયટ્રિક નર્સિંગના વીસ ગુણ, કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના વીસ ગુણ, આમ કુલ સો ગુણ રહેશે અને સો પ્રશ્નો પૂછવામાં આવશે અને દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. આ વિષયો માટે અભ્યાસક્રમ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા નિર્ધારિત કરેલ SYLLABUS મુજબનો રહેશે. પેપર બેની વાત કરીએ તો ગુજરાતી ભાષાના પેપર માટે પૂછવામાં આવનાર અભ્યાસક્રમ ધોરણ બાર એટલે કે હાયર સેકન્ડરી કક્ષાનું કક્ષાથી નીચેનું રહેશે નહીં, એટલે કે બારની બાર ધોરણની ઉપરનું જ જે છે તે પૂછવામાં આવશે. જેમાં ભાષા ગુજરાતી ભાષાના ત્રીસ ગુણ, ગુજરાતી વ્યાકરણના ચાલીસ ગુણ અને ગુજરાતી સાહિત્યના ત્રીસ ગુણ, આમ ટોટલ સો ગુણ આપવામાં આવશે અને સો પ્રશ્નો પૂછવામાં આવશે, દરેકનો એક ગુણ રહેશે. વાત કરીએ નેગેટિવ માર્કેટિંગની તો તો નેગેટિવ માર્કિંગ જે છે તે દરેક ખોટા પ્રશ્નના જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ બાદ કરવામાં આવશે. તો કેટલા બાદ થશે? ઝીરો પોઈન્ટ પચીસ. એક પ્રશ્ન ખોટો પડે તો ઝીરો પોઈન્ટ પચીસ તેના માઇનસ થશે. આગળ જોઈએ કોમ્પ્યુટર, તો કોમ્પ્યુટરની પણ લાયકાત અહીં માંગવામાં આવેલી છે કે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. કેવું? બેઝિક નોલેજ ધરાવતા અંગેનું કોઈપણ સરકાર માન્ય તાલીમ સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. તો કોમ્પ્યુટર પણ તમારે હોવું જરૂરી છે, એટલે કે સીસીસીનું સર્ટિફિકેટ હોય તો ચાલે.
અથવા તો અહીં લખેલું છે, ધોરણ દસ અને ધોરણ બારની કોમ્પ્યુટર વિષય સાથે પરીક્ષા પાસ કરેલ હોય તો પણ ચાલશે. તે તમારી માર્કશીટમાં કોમ્પ્યુટરના ગુણ હોવા જોઈએ. આગળ જોઈએ, આપણે વાત કરીએ એપ્લિકેશન ફીઝની, તો પરીક્ષા ફી છે તે જનરલ કેટેગરી સિલેક્ટ કરનાર ઉમેદવારો માટે અરજી ફી ત્રણસો રૂપિયા રાખવામાં આવેલ છે, plus post office charge, plus છે તે પોસ્ટ ઓફિસ ચાર્જ પણ આપવાનો થશે, એટલે કે ત્રણસો પ્લસ ચાર્જ. ઓનલાઈન પેમેન્ટ કરવા માટેનો પણ વિકલ્પ ઉપલબ્ધ હોય, ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકશો. તો પોસ્ટ ઓફિસમાં પણ તમે કરી શકો અને ઓનલાઈન પણ કરી શકો છો. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત, દિવ્યાંગ, માજી સૈનિક, આ નવ ઉમેદવારો માટે સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર ફી ચાર્જ ભરવાનો રહેશે નહીં. તો આ લોકોને ફી ભરવાની થતી નથી. અનુસૂચિત જાતિ એટલે કે એસસી, એસટી, ઓબીસી, દિવ્યાંગ અને માજી સૈનિક, આ બધાને ફી ભરવાની નથી. આગળ જોઈએ આઈએમપી ડેટ્સ, તો મુખ્ય તારીખો છે તેના વિશે આપણે વાત કરીએ તો એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ફોર્મ ભરાવાના ચાલુ થશે અને એકવીસ જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી રાત્રિના બાર વાગ્યા સુધી ફોર્મ ભરાશે. તો આ મેન બે ડેટ છે, એક તારીખથી ચાલુ થાય છે અને એકવીસ તારીખ સુધી ભરાશે. તો ખાસ યાદ રાખવું અને જેવી જ ફોર્મ ભરાવાના ચાલુ થાય તો ફોર્મ ભરી દેવા. એ સિવાય નીચે ડિટેલ આપેલી છે કે ફોટોગ્રાફ છે તે પંદર કેબી અને સહી છે તે પણ પંદર કેબીથી વધારે સાઇઝ ન હોવી જોઈએ અને જેપીજી ફોર્મેટમાં સ્કેન કરીને ઓનલાઈન ભરવાનું, ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે એ અપલોડ કરવાના થશે. આગળ વાત કરીએ તો સેલેરી, તો પગાર કેટલો મળશે, જે મેન વાત છે તે કરી લઈએ આપણે. તો જે એ નાણાં વિભાગના જે કાંઈ નિયમો છે તે પ્રમાણે સેલરી અહીં આપેલી છે. એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસના માસિક ફિક્સ પગારથી આ જગ્યાઓ છે તે ભરવામાં આવશે. પ્રથમ પાંચ વર્ષ માટે આ ફિક્સ પગાર રહેશે એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ. જે સ્ટાર્ટિંગ સેલરી છે તમારી એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ રહેશે. આગળ જોઈએ શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાત બધા માટે અલગ અલગ આપેલી છે. પ્રથમ છે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલ બેઝિક બીએસસી નર્સિંગ નો ડિગ્રી કોર્સ હોવો જોઈએ અથવા ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલ જનરલ નર્સિંગ અને મિડવાઇફરી એટલે કે જીએનએમનો ડિપ્લોમા કોર્સ હોવો જોઈએ, અથવા તો આ બધું અથવામાં છે, આમાંથી કોઈ પણ એક વસ્તુ હશે તો પણ તમારે ચાલશે. અથવા જોઈએ તો ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ એટલે કે એએનએમ અને ફિમેલ હેલ્થ વર્કર એટલે કે એફએચડબલ્યુ જેઓ રાજ્ય સરકાર અથવા પંચાયત સેવામાં છેલ્લા દસ વર્ષથી નિયમિત નિમણૂકથી ફરજો બજાવતા હોય અને જાહેરાતમાં દર્શાવ્યા મુજબની બીએસસીની નર્સિંગ અથવા જીએનએમની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેઓ પણ આ જગ્યા માટે અરજી કરી શકે છે અને તેઓને સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર વયમર્યાદામાં છૂટવા છૂટછાટ મળવાપાત્ર રહેશે, પરંતુ કોઈપણ સંજોગોમાં ઉંમર પિસ્તાલીસ વર્ષ કરતાં વધવી જોઈએ નહીં. જે તે કચેરીનું વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી રજૂ કરવાનું રહેશે, નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ. એ સિવાય વાત કરીએ તો અરજી કરતી વખતે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટર નર્સ અને રજિસ્ટર્ડ મિડવાઇફનું કાયમી અથવા સમયાંતરે રિન્યુઅલ કરાવેલ રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તો રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં. અરજીપત્રકમાં રજિસ્ટર્ડ નર્સ તેમજ રજિસ્ટર્ડ મિડવાઇફ અથવા સમકક્ષ લાયકાતનો રજિસ્ટ્રેશન નંબર અવશ્ય દર્શાવવાનો રહેશે. અન્ય કોઈ પણ આધારો ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. પછી ગુજરાતી અથવા હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. તો આ છે શૈક્ષણિક લાયકાત. આગળ વાત કરીએ આપણે વેબસાઇટની. તો આ ભરતી તો નીકળી છે, ફોર્મ ક્યાંથી ભરાશે? તો આ વેબસાઇટ આપેલી છે ojas dot Gujarat dot gov dot in. આ વેબસાઇટ ઉપરથી તમે બધી માહિતી પણ મેળવી શકશો, નું ફૂલ નોટિફિકેશન છે તે પણ જોઈ શકશો અને અહીંથી તમે ફોર્મ પણ ભરી શકશો. તો આ હતી બધી માહિતી. આવી જ માહિતી છે આ ચેનલ ઉપર મળતી રહે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો. જો આ લાયકાતમાં તમે ન આવતા હોય તો તમારા જેટલા પણ ગ્રુપ હોય બધામાં વિડીયો શેર કરો, જેથી જે લોકોની શૈક્ષણિક લાયકાત બને છે તે લોકો ફોર્મ ભરી શકે. આશા રાખું છું આપને વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.